ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ મહિલાઓએ ચૈતર વસાવાના વિરોધમાં ડેડિયાપાડામાં રેલી યોજીને શક્તિ પ્રદર્શન કર્યું. ડેડિયાપાડા પ્રાંત કચેરીમાં એટીવીટીની મિટિંગમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને ડેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે થયેલ મારામારીનો કેસ અને સાગબારા તાલુકા પંચાયત પ્રમુખ ચંપાબેન વસાવાને ધારાસભ્યએ ગમે તેમ અપશબ્દ બોલી તેમની અધિકારીઓની વચ્ચે મિટિંગમાં અપમાન કર્યું હોય આદિવાસી મહિલાઓ રોષે ભરાયા અને ડેડિયાપાડામાં રેલી યોજી મહિલાઓએ શક્તિ પ્રદર્શન કર્યું હતું. ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ સ્લોગનો લખી પ્લે કાર્ડ હાથમાં પકડી વિરોધ નોંધાવ્યો હતો, જ્યારે તેમની સાથે આગેવાનોએ કાળી પટ્ટી હાથ પર લગાવી વિરોધ નોંધ્યો હતો. ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાના ઘરમાં મહિલાઓ રોષે ભરાઈને ચૈતર વસાવા હાય હાયના નારા લગાવ્યા હતા. મહિલાઓ મોટી સંખ્યામાં રેલી લઈને વેરાઈ માતાના મંદિરેથી પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારી ધવલ સંઘાડાને લેખિત આવેદનપત્ર આપી ધારાસભ્યની મારામારી અને મહિલાઓનું અપમાન કરનાર ધારાસભ્ય ચૈતર વસાવાને કડકમાં કડક સજા થાય એવી માંગ સાથે રજૂઆત કરી હતી.
રેલીમાં અમે એટલા માટે જોડાયા છે કે એટીવીટીની જે મિટિંગ થઈ હતી પ્રાંત ઓફિસમાં, તો પ્રાંત સાહેબના સાનિધ્યમાં, તો અમારી જે મહિલા આગેવાન, મહિલા તાલુકા પંચાયતના પ્રમુખ, અમારા આદિવાસી મહિલાનું જે અપમાન કર્યું છે, જે ચૈતરભાઈ વસાવાએ જે મહિલાનું અપમાન કર્યું છે, એ ચલાવી લેવાય એવું નહીં. અને આજે અમે એટલા જાગૃત મહિલાઓનું આજે આ અપમાન કરે છે, તો આમ સામાન્ય મહિલાઓનું શું? એટલે અમારી સુરક્ષા ક્યાં છે? ગમે ત્યારે એ વ્યક્તિ આવી આવી જાહેર ઓફિસોમાં એ કરતો હોય કે જે પ્રતિષ્ઠિત અધિકારીઓની સામે અમારું અપમાન કરતો હોય, તો પછી જાહેરમાં શું ના કરે? એટલે આવા વ્યક્તિને ચલાવી લેવામાં ના આવે અને સખતમાં સખત એને છે ને સજા થવી જોઈએ, એટલા માટે કે અમારી મહિલાનું એણે અપમાન કર્યું છે, મહિલા આગેવાનનું અપમાન કર્યું છે. આવનાર ભવિષ્યમાં સ્વાગત થશે એનું ચંપલના હાર પહેરાવીને સ્વાગત કરીશું અમારા સાગબારા ડેડિયાપાડામાં.